પોરબંદરના બરડા પંથકના અનેક ગામોમાં હોળી ધૂળેટી ઉત્સવ બાદ નવરાત્રી જેવું વાતાવરણ જોવા મળે છે અને બેથી ત્રણ દિવસ સુધી ગ્રામજનો રાસ ગરબાની રમઝટ બોલાવે છે. પોરબંદરના બોખીરા વિસ્તારના દાંડિયારાસ ચોક ખાતે થયેલા આ આયોજનમાં માત્ર પુરુષો જ નહીં, મહિલાઓ પણ ગરબે રમવા માટે અલગથી આવે છે અને પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા તેમજ પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા સહિત અનેક રાજકીય આગેવાનો પણ બોખીરા ખાતે દાંડિયારાસના કાર્યક્રમમાં હાજરી આપવા માટે જોડાયા હતા. તે જ રીતે પોરબંદર નજીકના અડવાણા ગામે ધામધૂમથી હોળી ઉત્સવ ઉજવાયા બાદ વાછરા દાદાના મંદિર પાસેના ગઢમાં રવિવાર સુધી દાંડિયારાસની રમઝટ બોલી હતી. અડવાણા સમસ્ત ગ્રામજનો તરફથી આ આયોજન થયું હતું, જેમાં ગામની જ દીકરી અંજલિ ગોસ્વામીના કંઠે રજૂ થયેલા ગીતોએ સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. તેમને સાથ પુરાવા કિશન આંત્રોલિયા સહિત ગાયકો જોડાયા હતા અને પરંપરાગત પોશાકમાં અનેક મેર યુવાનોએ મણિયારા રાસની રમઝટ બોલાવી હતી, જેમાં સમસ્ત ગ્રામજનો ઉપરાંત કેતનભાઈ કારાવદરા, દિલીપભાઈ કારાવદરા, રામદેવભાઈ કારાવદરા, રાહુલભાઈ કારાવદરા, ભાવેશભાઈ જેઠવા, મધુભાઈ સહિત ગ્રામજનોનો સહકાર સાંપડ્યો હતો. પોરબંદરના બખરલા ગામે પણ દર વર્ષની પરંપરા પ્રમાણે આ વર્ષે ત્રણ દિવસ સુધી દાંડિયા રાસની મજા માણવા માટે વિશાળ સંખ્યામાં ગ્રામજનો ઉમટ્યા હતા. બખરલાના યુવા આગેવાન અરસીભાઈ ખૂંટીના માર્ગદર્શન નીચે થયેલા આ આયોજનમાં પણ ત્રણે ત્રણ દિવસ મણિયારાની રમઝટ બોલી હતી. તે ઉપરાંત પણ બરડા પંથકના અનેક ગામડાઓમાં આ પ્રકારના આયોજનો થયા હતા.
આટી આટી એ પાઘડી પચાસ અને આટી આટી એ. પાણી ઘોડો ઘોડો. મેં તો કીધેલા બાર માંગલી.